માટે શેના માટે રજૂઆત હતી અને શું રજૂઆત કરી છે?
આજે અમારા ગામ તરઘરી મુકામે જે 2 ઓક્ટોબરે ગાંધી જયંતિના દિવસે ગામ સભાનું આયોજન કરવામાં આવેલું હતું. ગામ સભામાં આશરે 100થી 150 વ્યક્તિ હાજર હતા. ગામ સભાની અંદર ગામના પ્રશ્નોને લઈને ચર્ચા થઈ રહી હતી અને તેમાં સ્મશાનનો મુદ્દો હોય, અનુસૂચિત જાતિના અને 100 ચોરસવારની વાત હોય અને વગેરે વાત પ્રશ્ન હકારાત્મક પ્રશ્નનું નિકાલ થતો હતો. એ સમયે એક મુદ્દો એવો આવ્યો કે અનુસૂચિત જાતિના ન્યાય સમિતિના ચેરમેન ભોગવતા આજ છે 1.5 વર્ષ પહેલાં દીકરીનો જન્મ થયેલો હતો અને 1.5 વર્ષ પછી ત્રણ બાળકોના એ મુદ્દા ઉપર એ સસ્પેન્ડ થાય એવી વાત હતી અને એમાં ચર્ચાના મુદ્દામાં આ વાતની ચર્ચા થઈ અને જે ચાર જણા રજૂઆત કરવાવાળા હતા એના ઉપર ખોટી રીતે ન થાય એવી ચર્ચા અને ખોટી રીતે બનાવેલી એક એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એ દાખલને અનુસંધાને આજ સાહેબને ખોટી ફરિયાદના બાબતમાં અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા તરઘરી ગામ સમક્ષ.
શું આવેદનમાં શું જણાવ્યું?
આવેદનમાં જે બનાવ બન્યો હતો એ બનાવ અને બનાવના સાક્ષી તરીકે ગામ પંચાયતના સરપંચ અને તલાટી કમ મંત્રી, તે પણ એસસી એસટી વિભાગ, એસસી વિભાગમાંથી આવે છે, તેના માળિયા તાલુકાએ નિવેદન લઈ લીધેલા હતા અને એમાં કોઈ પણ જાતનો આવો બનાવ બનેલો નહોતો, છતાં પણ આમાં ઠોકી બેહારવાની જે વાત કરી એવો કેસ કરવામાં આવ્યો છે અને ખાવ તદ્દન ખોટો.
ઓકે, માંગ શું છે તમારી?
માંગ અમારી કે આ જે વર્ગ વિહોણ કરવાની જે વાત અમુક માણસો દ્વારા થઈ રહ્યો છે એ બંધ થાય, આ ફરિયાદ રદ થવી જોઈએ. અને બીજી વસ્તુ કે જે બહારના માણસો પટેલ સમાજને સંબોધીને જે ટાર્ગેટ કરે છે એ બંધ થવું જોઈએ. પટેલ સમાજ હંમેશા બધાને સાથે ચાલી, સાથે લઈ અને હાલનારો સમાજ છે અને જો એવું કાંઈ ન હોય તો અનુસૂચિત જાતિ વિસ્તારમાં 100 ચોરસવારનો પ્રશ્ન હોય તો હકારાત્મક અભિગમ ન આવે, જે સ્મશાનનો પ્રશ્ન હોય એમાં પણ આવું ન થાય. અત્યાર લગીનમાં ગામ એક થઈને એક રહ્યું હતું, પણ બહારના આવા આવરા તત્વો, બહારના જે માણસો રહ્યા એના દ્વારા જે આ ગામને બદનામ કરવાનું છે, પટેલ સમાજને બદનામ કરવાનું છે, એ બંધ થાય એવી અમારી માંગ છે.